કેમ છો ફ્રેન્ડ્સ? Panna Ni Rasoi Gujaratiમાં હું પન્ના તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે નાયલૉન ખમણ બનાવીશું અને આપણે તલોદ પ્રીમિક્સથી બનાવવાના છીએ. એકદમ ઇન્સ્ટન્ટ, બહુ જ સરસ બનીને તૈયાર થાય છે. જેવું બજારમાં મળે એવું જ બને છે અને બહુ જ ઓછા ટાઈમમાં આ ખમણ બની અને તૈયાર થાય છે ફ્રેન્ડ્સ. તો ચાલો પછી આપણે ખમણ બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં તો ખમણને આપણે જે વાસણની અંદર સ્ટીમ કરવાનું છે એ વાસણ મૂકી એની અંદર પાણી રેડી અને એને સ્ટીમ થવા માટે મૂકી દેવાનું. ત્યાર પછી આપણે જે વાસણની અંદર ખમણને બનાવવાનું છે એ વાસણને આપણે ગ્રીસ કરી લેવાનું તેલ કે ઘીથી. તો અહીંયા મેં સ્ટીમર પણ તૈયાર કરી લીધું. તો હવે આપણે લઈશું આપણે જે પ્રીમિક્સ આવે ખમણનું એ. તો અહીંયા મેં તલોદનું જે પ્રીમિક્સ આવે છે એ લીધું છે. તો એ વજનમાં પાંચસો ગ્રામ જેટલું છે. તો તમે ખાવાવાળા ચાર લોકો હોય તો તમારે અડધું વાપરવાનું અને અડધું રહેવા દેવાનું, અને એનાથી વધારે હોય તો આખું લઈ લેવાનું આ પેકેટ. અને અંગ્રેજી, હિન્દી, ગુજરાતી એમ ત્રણ ભાષાઓમાં આપેલું જ છે કે આ ખમણ આપણે કઈ રીતે બનાવવાનું. તો આપણે આ ખમણનું પ્રીમિક્સ છે એને આપણે વાડકામાં કાઢી લઈએ. તો હું અહીંયા આખા પેકેટથી બનાવવાની છું. અંદર આપણે આ જે નાની પડીકી આવે એને બાજુ પર મૂકીએ, કેમ કે હમણાં એને આપણે નથી યુઝ કરવાની. સૌથી પહેલાં તો આપણે જે પ્રીમિક્સ કાઢ્યું એને પાણીથી ઘોળવાનું છે. તો થોડું થોડું કરી પાણી નાખતા જઈ અને મસ્ત એવો એનો ઘોળ બનાવી લેવાનો. તો પાણી અહીંયા તમારે પ્રીમિક્સ જે પ્રમાણે હોય એ પ્રમાણે બનાવવાનું છે, પણ હું તમને બતાવી દઉં કે આપણે થોડું થોડું કરી પાણી નાખતા જઈ અને કંઈક આવી રીતનું બેટર બનાવવાનું. આ જુઓ, તો બસ આવી રીતે બેટર બનાવી અને સાઈડ પર મૂકી દેવાનું. ત્યાર પછી પેકેટની અંદર જે નાની પડીકી નીકળી હતી એ લેશું આપણે, એને તોડી અને આપણે કટોરીમાં કાઢી લઈએ. પછી એની અંદર ત્રણ ચમચી જેટલું પાણી નાખી અને એને પણ ઘોળી લેવાનું. તો આ પ્રોસેસ તમારે જ્યારે પણ ખમણ બનાવવું હોય ત્યારે તરત જ બનાવી લેવાનું. તો એને આપણે મિક્સમાં નાખી અને બરાબર હલાવી લઈએ. તો જેમ જેમ તમે મિક્સ કરશો એમ એમ એકદમ હલકું થવા લાગશે બેટર અને જેટલું હતું એનાથી ત્રણ ગણું વધી જશે. અને તમે જોઈ શકો એકદમ લાઇટ કલરનું અને એકદમ વધી ગયું છે. તો હવે આપણે જે ગ્રીસ કરીને પ્લેટો રાખેલી એની અંદર આપણે કાઢી લઈએ. તો હું અહીંયા બે પ્લેટોમાં કાઢીને તૈયાર કરું છું, કેમ કે મેં આખું પેકેટ લીધેલું. ત્યાં સુધીમાં સ્ટીમર પણ આપણું મસ્ત તૈયાર થઈ ગયું છે. તો બંને પ્લેટોને આપણે એકબીજાની ઉપર આવી રીતે સેટ કરી દઈએ. હવે ઢાંકણ ઢાંકી અને વીસથી પચીસ મિનિટ માટે આને આપણે સ્ટીમ થવા દઈએ. તો વીસથી પચીસ મિનિટ થઈ જાય એટલે પછી તમારે એને ખોલી અને એકવાર ચેક કરી લેવાનું. તો ચપ્પુ નાખી અને આપણે આને ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો કે ચપ્પુ એકદમ ક્લીન નીકળ્યું, મતલબ કે આપણું ખમણ બનીને તૈયાર થઈ ગયું છે. નીચે ઉતારી અને એની અંદર કાપા પાડી લઈએ. તો હું અહીંયા બંને પ્લેટોની અંદર કાપા કરી અને તૈયાર કરી લઉં છું. ત્યાર પછી આપણે વઘાર કરીશું. તો વઘારિયાની અંદર ચાર ચમચી તેલ, એક ચમચી રાઈ, બે મોટા સમારેલા મરચાં અને બે નાના સમારેલા મરચાં નાખી દઈશું. થોડા મીઠા લીમડાના પાન અને અડધો ગ્લાસથી એક ગ્લાસ જેટલું પાણી અને એક ચમચી ખાંડ નાખી બધું બરાબર મિક્સ કરી અને એને બરાબર ઉકાળી લેવાનું. તો આપણો આવી રીતે જે વઘાર છે એ ઉકળી જાય ત્યાર પછી એને આપણે ખમણની ઉપર રેડી દેવાનું. તો સૌથી પહેલાં આપણે ખમણની ઉપર આ વઘાર રેડીશું, ત્યાર પછી આપણે થોડા દાડમના દાણા નાખીશું અને થોડું લીલું નારિયેળ ખમણી અને એની ઉપર નાખી અને આ ખમણને આપણે તૈયાર કરી લેવાનું. તો એકદમ બજાર જેવું અને એકદમ સ્પંજી આપણું આ ખમણ બની અને તૈયાર છે ફ્રેન્ડ્સ. તો આવી રીતે તમે ખમણ બનાવી અને જરૂરથી ટ્રાય કરજો. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. તો મળીએ પછી એક આવી જ નવી અને એકદમ સિમ્પલ રેસીપીની સાથે. આવજો.